નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે રમત ગમતના ખેલાડીઓની સંખ્યા કેટલી, મતલબ ક્રિકેટમાં કેટલા ખેલાડીઓ હોય, ખોખોમાં કેટલા ખેલાડીઓ હોય, વોલીબોલમાં કેટલા ખેલાડીઓ છે, તો એના વિશે વાત કરીએ. તો પહેલું લખ્યું છે ભાઈ રમતનું નામ અને ખેલાડીની સંખ્યા. તો કુસ્તીમાં કેટલા ખેલાડી હોય? સામેની ટીમમાં એક હોય, આપણે એક હોય, તો બે જણા કુસ્તી લડતા હોય, સંખ્યા કેટલી હોય? એક. ગોલ્ફમાં સંખ્યા કેટલી હોય? ગોલ્ફમાં તો ગોલ્ફમાં પણ સંખ્યા કેટલી હોય? એક જ ખેલાડી હોય. શતરંજમાં કેટલા ખેલાડી હોય? તો એમાં પણ એક જ ખેલાડી હોય. રાઇફલ શૂટિંગ હોય એમાં કેટલા ખેલાડી હોય? એમાં પણ એક જ ખેલાડી હોય. બિલિયર્ડ્સમાં તો એમાં પણ કેટલા ખેલાડી હોય? એક. તો કુસ્તી, ગોલ્ફ, શતરંજ, રાઇફલ, બિલિયર્ડ કેટલા ખેલાડી છે? એક એક. અહીંયા પણ મુક્કાબાજીમાં કેટલા ખેલાડી? એક. તરણમાં કેટલા ખેલાડી? એટલે સ્વિમિંગમાં પણ એક. એથ્લેટિક્સમાં પણ કેટલા ખેલાડી? એક. તો મતલબ તો ભાઈ કુસ્તી, ગોલ્ફ, શતરંજ, રાઇફલ, બિલિયર્ડ્સ, મુક્કાબાજી, તરણ અને એથ્લેટ, આ બધામાં કેટલા ખેલાડી હોય? એક જ ખેલાડી હોય. એના પછી આગળ ટેબલ ટેનિસમાં કાં તો બે ખેલાડી હોય અથવા તો કેટલા હોય? ચાર ખેલાડી હોય. લોન ટેનિસમાં પણ કાં તો બે ખેલાડી હોય કાં તો ચાર ખેલાડી હોય છે. એના પછી બેડમિન્ટનમાં પણ બે અથવા તો ચાર ખેલાડી હોય છે. હવે પોલો રમત આવી તો પોલોમાં કેટલા ખેલાડી? ચાર ખેલાડી. બાસ્કેટબોલમાં તો એમાં પણ બાસ્કેટબોલમાં પાંચ ખેલાડી થશે. વોલીબોલની ટીમ તો એક ટીમમાં છ ખેલાડી. વોટર પોલોમાં સાત, એકલા પોલો હોય તો ચાર, વોટર પોલો હોય તો સાત. એના પછી કબડ્ડીમાં કેટલા ખેલાડી? તો કે સાત ખેલાડી હોય. બેઝબોલમાં કેટલા ખેલાડી? તો કે નવ ખેલાડી હોય. ખોખોમાં કેટલા ખેલાડી? તો નવ. ખોખો, બેઝબોલમાં નવ નવ, કબડ્ડી, વોટર પોલોમાં કેટલા ભાઈ? સાત સાત ખેલાડી હોય. હવે ક્રિકેટમાં, હોકીમાં અને ત્રીજું છે ભાઈ ફૂટબોલ. ક્રિકેટમાં અગિયાર ખેલાડી હોય, હોકીમાં પણ અગિયાર ખેલાડી હોય અને ફૂટબોલમાં પણ અગિયાર ખેલાડી હોય છે. તો ત્રણ એવી રમતો છે જેમાં ટોટલ અગિયાર ખેલાડીઓ જોવા મળે છે. અને સૌથી મોટી રગ્બી રમત છે એમાં પંદર ખેલાડીઓ હોય. એક ટીમમાં કેટલા ખેલાડી હોય? પંદર ખેલાડી હોય છે. તો રમત ગમતમાં કઈ ટીમમાં કેટલા ખેલાડીઓ છે એનો આ વીડિયો છે. તો આ વીડિયો લાઈક કરજો, આપણા બીજા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્તે.